હું છું જ્યોત્સના પરાસર અને Gujarati Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ગલકાની છાલનું અથાણું. તો ચલો શરૂ કરીએ અથાણું બનાવવાનું. આ મેં પાંચસો ગ્રામ ગલકા લીધા છે. મેં એને ધોઈ અને એકદમ કોરા કરી દીધા છે, જરા પણ પાણી નથી રાખ્યું. અને હવે આપણે એની છાલ ઉતારીશું. આવી લાંબી લાંબી એની છાલ ઉતારીશું આપણે. ગલકાની છાલને લેવા અથાણું બનાવવા માટે આપણે ગલકા સારા ખરીદવાના અને ફ્રેશ ખરીદવાના. જે દિવસે ગલકા લાવો એ જ દિવસે એનું અથાણું બનાવી દેવાનું, નહીંતર ગલકા ઢીલા પડી જશે. આ ગલકાની આપણે છાલનું અથાણું બનાવીશું એટલે આ ગલકાનું આપણે સબ્જી બનાવી દેવાની, એટલે એનો પણ યુઝ થઈ જાય. હવે આપણે છાલના નાના નાના પીસ કરી દઈશું. જો સરસ નાના નાના પીસ થઈ ગયા છે. હવે આપણે એની અંદર મેં એક કાચી કેરી લીધી છે, વન ફોર્થ કપ જેટલી, આશરે પચાસ ગ્રામ જેટલી, એને છીણી લીધી છે, એ પણ એડ કરી દઈશું. હવે આપણે તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરીશું. હવે આપણે એની અંદર આ પ્રપન્નાનો જે હળદર છે એ યુઝ કરીશું. આ હળદર કોલ્ડ પ્રેસથી એને બનાવવામાં આવે છે, એટલે એના ન્યુટ્રિશન બી જળવાઈ રહે છે અને એનો કલર પણ જળવાઈ રહે છે. તો આપણે એની અંદર હાફ ટીસ્પૂન જેટલી એડ કરીશું. હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈશું અને આને છે ને આપણે ચોવીસ કલાક સુધી રહેવા દઈશું. તો એનું હળ મીઠું અને હળદર હશે કે કાચી કેરી, તો એનું પાણી છૂટશે. બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને ઢાંકીને ચોવીસ કલાક માટે રહેવા દઈશું. હેલો, જુઓ આપણા દસથી બાર કલાક ઉપર થઈ ગયું છે અને આમાં મીઠાની ખારાશ, હળદર એ બધું ભળી ગયું છે ગલકાની છાલમાં. તો હવે આપણે એને થોડીક વાર માટે કપડાં પર લઈ લઈશું, તો થોડું જે મોઇશ્ચર હોય એ થોડું ઓછું થઈ જાય. હળદર અને મીઠું ભળવાથી લાગે જ નહીં તમને કે આપણે ગલકાની છાલનું અથાણું ખાઈએ, એટલો સરસ ટેસ્ટ આવશે. જો હવે આપણે પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે અને મોઇશ્ચર એનું થોડું સુકાઈ ગયું છે. બધું આપણે સુકાવા નથી દેવાનું પ્રોપર. તો હવે આપણે એને બાઉલમાં લઈ લઈશું.
જો અમે આ બા લઈ લીધું છે બાઉલમાં. હવે આ મેં અચાર માટેનો મસાલો તૈયાર કર્યો છે, જે મેં શેકી લીધો છે. ત્રણ ગ્રા ટેબલ સ્પૂન મેં રાઈના કુરિયા લીધા છે, બે ટેબલ સ્પૂન મેથીના કુરિયા, એક ટેબલ સ્પૂન ધાણાના કુરિયા લીધા છે, વન ટીસ્પૂન હિંગ લીધી છે અને વન ટેબલ સ્પૂન મીઠું લીધું છે. એ બધું શેકી અને મેં ઠંડુ કરી લીધું છે. હવે આપણે એની અંદર એડ કરી દઈશું. હવે આપણે એની અંદર આ પ્રપન્નાનો રેડ ચીલી પાવડર છે એ લઈશું. આ કોલ્ડ પ્રેસેસ પ્રોસેસથી બનાવવામાં આવ્યો છે, એટલે એના ન્યુટ્રિશન પણ બધા જળવાઈ રહે છે અને એનો કલર પણ સારો રહે છે. એટલે આ મરચું ખાવાથી એસિડિટી પણ થતી નથી. તો તમે પણ ઘરે આ એકવાર જરૂર ટ્રાય કરજો. હવે આપણે આ લાલ મરચું છે જે બે ટેબલ સ્પૂન લઈશું. હવે આ પ્રપન્નાનું હળદર પાવડર છે, જે પણ કોલ્ડ પ્રોસેસથી બનાવવામાં આવે છે, એટલે એનું પોષક તત્વો છે એ બધા જળવાઈ રહે છે, મિનરલ્સ, અને એનો કલર પણ સારો રહે છે. ચપટી હળદર નાખવાથી પણ એનો કલર સરસ આવે છે અને આપણને જોઈતા પ્રમાણમાં મિનરલ્સ મળી રહે છે. તો આ હળદર પાવડર પણ તમારે ઘરે જરૂર ટ્રાય કરવો જોઈએ. આ ઓનલાઈન પણ મળે છે, તમે ઓર્ડર કરી શકો છો. હવે આપણે એનું વન ટેબલ સ્પૂન જેટલી હળદર લઈશું. તો હવે આ બરાબર આપણે પ્રોપર મિક્સ કરી દઈશું. જુઓ, મરચાંનો કલર પણ કેટલો સરસ દેખાય છે. હવે અમે સિંગ તેલ લીધું છે આની અંદર નાખવા માટે. મેં એને ગરમ કરી અને ઠંડુ કર્યું છે. હવે હું એની અંદર ત્રણ મોટા ચમચા લઈશ. તમે સરસિયું પણ લઈ શકો છો અને જરૂર લાગે તો આપણે ફરીથી પણ એડ કરીશું. જો, આ મેં તેલ પણ એડ કરી દીધું છે અને આ પ્રોપર બરાબર મિક્સ પણ થઈ ગયું છે. હવે આપણે આને છે ને ઢાંકી અને એક રાત માટે રહેવા દેવાનું છે અને પછી ગ્લાસ જારમાં એને ભરી લેવાનું છે. તો મારું ગલકાની છાલનું અથાણું તૈયાર છે બનીને.